તો જયરાજ આહિરની ધરપકડ પર મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ પણ પ્રતિક્રિયા આપી. સરકાર અને સમાજના આગેવાનોનો પરસોત્તમભાઈએ આભાર માન્યો. નવનીતને આ મામલે ન્યાય મળ્યો છે તેવું પરસોત્તમભાઈએ જણાવ્યું. ત્યારબાદ જણાવ્યું કે આવી ઘટના બીજી વાર ન બને એનું પણ ધ્યાન રાખવામાં આવે.
સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે એને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે.